જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખોડલધામ. ને શું કે ભાઈ, વાળ હારા જ છે. ને આ મેઇન ગેટ છે અને ગેટની ઉપર સાઈડે જ આપણો ધ્વજ ફરકે છે. આ ટિકટોક પાછું આવવાનું છે. ને ગેટની અંદર એન્ટ્રી પહેલા હે ને તમારે ચેકિંગ કરાવવાનું, પાન માવા બીડી કે અંદર લઈ જવા નહીં ગયા. ભાઈને આગળ પકડવાના જ છે. ખોડલધામ મેઇન ગેટની અંદર એન્ટ્રી લ્યો ને તમે, એટલે સીધે સીધું સામે મંદિર દેખાય. ને અંદાજે 300 મીટર જેટલું આવા પગથિયા આવે, થોડા થોડા કરીને મંદિર પાસે પહોંચી જાઓ તમે. Jetpur થી 12 કિલોમીટર, 12થી 10 કિલોમીટર જેવું દૂર થાય છે ખોડલધામ મંદિર. રાજકોટથી આવો તો 60થી 70 કિલોમીટર. જે લોકો હાલી ન શકતા હોય ને એના માટે જ આવી રિક્ષા હોય, તમને ફ્રીમાં હે ને ગેટેથી મંદિર લગન પહોંચાડી દે. ક્યાંથી આવ્યો છો?
રાજકોટ से आया है।
રાજકોટ સે આયા. તો મેં
हम जम्मू कश्मीर से आए हैं।
જમ્મુ કાશ્મીર સે આયા હો.
हाँ, बड़ा
ગેટની થોડાક અંદર આવો ને 100 મીટર જેટલા, એટલે જો અહીંયા વિશાળ તમને હે ને બહુ જગ્યા વધારે જોવા મળે ને આમ સામે જાઓ એટલે સીધું મંદિર આવે. ને આ આખું ચકેડું કરેલું ને એની વચ્ચે હે ને શંખ મૂકવામાં આવ્યો છે મોટો. ને આની જમણી સાઈડ જાઓ ને તો સામે તમને પ્રસાદી મળી જાય. ત્યાં પર થાળી 110 કે 120 રૂપિયા થાળીના છે. બાકી ખોડલધામમાં છે ને તમારે ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી કે કરવું હોય ને તો બહુ મસ્ત જગ્યા છે. જો અહીંયા શંખ મોટો મૂકવામાં આવ્યો, એની સામે જ ખોડલધામ મંદિર. મંદિરની પાસે પહોંચો એટલે જ આવી રીતે અહીંથી આની અંદરથી નહીં જઈ શકો ને અહીંથી સીધા જાવ ને તો એ મંદિર આવે. ને વચમાં ઝાડવા રાખેલા છે. ને આ ખોડલધામ મંદિર છે ને સોમનાથ મંદિર જેમ જ છે.
ત્યાં આડા દિવસે આવો ને તો ટ્રાફિક ઓછું જોવા મળે, બાકી ક્યારેક આવો ત્યારે હોય થોડુંક ટ્રાફિક. અત્યારે ટૂંકમાં જોવો ને તો હાવ ખાલી જ છે એકદમ ટ્રાફિક.
મંદિર પાસે પહોંચો એટલે 15થી 20 સીડી આવે ને પછી સીધું મંદિર આવે. અંદર વિડીયોગ્રાફીની મનાઈ છે.
ફોટો પાડવા.
આ છે ખોડિયારમાંનું મંદિર ને અંદર વિડીયો ને એની મનાઈ છે. આપણે અંદર વિડીયો શૂટિંગ નહીં કરીએ. બાકી તમે જુઓ અહીં છે ને ફરતે કોઈ છે ને આવી રીતે ખુરશી જેવી પારી રાખેલી, એટલે તમે આરામથી બેસી શકો. બાજુમાં અત્યારે કામકાજ ચાલુ છે કેવકનું. બાકી જો આ પતરાની જે લાઈન છે એમાંથી આપણે હાલીને આવ્યા ને એમાં શંખ ને ગેટ દેખાય છે.
સાઈડથી જોવો ને એટલે આ મંદિર છે ને સોમનાથ મંદિર જેવું જ છે, એટલું ઊંચું છે મંદિર. આ મંદિરની ફરતે કો છે ને આખું રામાયણ ને મહાભારતની મૂર્તિ દર્શાવવામાં આવી છે. જો આવી રીતે આમાં દેખાય છે નાના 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 મૂર્તિ કઈ આખી મહાભારત ને રામાયણ દર્શાવવામાં આવી છે. મિત્રો, આમાં જ રામાયણ અને મહાભારતના દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે. જો નાના નાના મૂર્તિ દ્વારા તમને આખી મહાભારત ને રામાયણ બતાવવામાં આવે છે. આમાં ખોડલધામ આવો એટલે આ જરૂર એકવાર જોજો. મંદિરની બાજુમાં જો આવી રીતે બાકડા બનાવેલા ને ઘણા લોકો આરામથી બેસી શકે. મંદિરની બાજુમાં છે ને ફરતે કોઈ રાખાયમાં છે ને ગાર્ડન છે, એમાં ફોટોગ્રાફી કરો કે આરામથી બેસી શકો. ગમે એવડું પબ્લિક હોય ને ખોડલધામમાં દેખાય નહીં. ખોડલધામ મંદિરની નીચેથી તમે જુઓ ને એટલે તમને એવું લાગે કે આ જેવી રીતે મૂર્તિ બનાવેલી છે લોકોએ છે ને મંદિરને ઉપાડીને રાખ્યું એવી રીતે અલગ અલગ પ્રકારની મૂર્તિ બનાવેલી છે બધી જ. ને આ ચા ઘર છે. ખોડલધામ મંદિરની અંદર છે ને તમને ચા પાણી ફ્રીમાં મળે. ખોડલધામ મંદિરની જમણી સાઈડ ઉતરો ને એટલે તમે છે ને ગાર્ડન જ છે ને, ગાર્ડનમાં ફરી શકો ને બેસી શકો. અત્યારે છે ને ત્યાં કામકાજ ચાલુ છે. તો અહીંયા બધી લાદીની બધું કાઢી નાખ્યું છે, કંઈક નવું રિનોવેશન થાય છે. જો અહીંથી મંદિર તરફ જવાવાળો રસ્તો આખો લાદી કાઢી લીધી છે, કેમ કે કંઈક કામકાજ ચાલુ છે. ખોડલધામમાં છે ને હજી નવા નવા પ્રોજેક્ટ ચાલુ જ છે, કંઈક ને કંઈક નવી વસ્તુ બનાવે છે. પાછળ જોઈ શકો છો ને, જો અહીંયા ખેતર હતું, હવે ત્યાં કંઈક નવું ચાલુ કરે છે. બાકી જગ્યા બહુ જ મસ્ત છે. તમે આ સાઈડથી છે ને તમને આખું મંદિર દેખાય ખોડલધામનું.
સોમનાથ.
અત્યારે આ સાઈડ બંધ છે તો એમ લોકો આડેધડ આવ્યા છે.
આ ખોડલધામ મંદિર છે ને એકદમ સોમનાથ મહાદેવનું મંદિર છે ને જી સોમનાથમાં આવ્યું એના જેવું જ દેખાય.
અહીંયા છે ને સીડી નો ચડી શકતા હોય ને એના માટે આવી સીડી રાખી છે ઓટોમેટિક. અત્યારે 6 વાગ્યા છે, જેમ રોંઢો થતો જાય ને એમાં પબ્લિક છે ને અહીંયા રહીને વધારે ફોટોશૂટ કરાવે મંદિરે. જેમ રોંઢું થાય ને એમ અહીંયા પબ્લિક વધારે ઊભું રહેવાનું મજા આવે એ લોકોને. ખોડલધામની પાછા આપણે બહાર નીકળી ગયા છે ને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. મહિલા બીજા બ્લોગમાં.